એસઓજીની ટીમે લિંબાત વિસ્તારમાં તે ઇસામને ત્રણ પિસ્તલ સાથે ઝડપી પાડ્યો હતો તો આરોપીએ એકત્રીસ વર્ષ અગાઉ મુંબઈથી આ પિસ્તલ લાવ્યો હોવાનું જણાવ્યું હતું સ્પેશ્યલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે લિંબાત ડુંબાલ ખાતે આવેલ અંબિકા એપાર્ટમેન્ટમાં રહેતા મેહુલ ઠક્કરના ઘરે દોરોડા પાડી ત્યાંથી પરવાના વગરની ત્રણ ડ્રિવોલ્વર કબજે કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબુલાત કરી હતી કે તે એકત્રીસ વર્ષ અગાઉ મુંબઈમાં રહેતો હોય અને મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ બાદ તે વિરાટ રોડ પરથી પસાર થતો હતો ત્યારે તેને એક થેલીમાં ત્રણ પિસ્તલ મળતા પોતાની પાસે રાખી હતી અને ત્યારબાદ તે ઓગણીસો પંચાણું માં સુરત રહેવા માટે આવી જતા પિસ્તલ પણ સુરત લઈ આવ્યો હતો હાલ તો એસઓજી આરોપી મેહુલ ઠક્કર વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ વધુ તપાસ પોલીસે હાથ ધરી છે ગઈકાલે એસઓજી દ્વારા વિસ્તારની બાલા હનુમાન મંદિર પાસે ડુંબાલ એરિયાની અંદર એક ફ્લેટની અંદર માહિતીને મળી હતી એસઓજીની ટીમને કે ગેરકાયદેસર હથિયારો અહીંયા એક ઘરની અંદર છે અત્યારે રથયાત્રાના આવી રહી છે અને એના અનુસંધાને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે થઈ અને સતત અમારી આ ટીમો ગેરકાયદેસર હથિયારો શોધવા પ્રયત્ન કરી રહી હોય છે એ દરમિયાન આ માહિતી મળતા ત્યાં રેડ કરતા મેહુલ નરેશચંદ્ર ઠક્કર નામનો જે વ્યક્તિ છે એના ઘરેથી ત્રણ રિવોલ્વર મળી આવેલ છે જેનો મુદ્દામાલની કિંમત લગભગ દોઢ એક લાખ રૂપિયા થાય છે આરોપીની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે ઓગણીસો ને ત્રાણુંના જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થયા હતા તે દરમિયાન આ લોકો ત્યાં મુંબઈ રહેતા હતા અને ત્યારે તેને વિરાર રોડ પરથી એક થેલીમાં ત્રણ હથિયારો મળેલા અને ત્યારબાદ તે ઓગણીસો ને પંચાણુંથી સુરતમાં આવીને રહે છે અહીં શાકભાજી હોલસેલ લાવી અને વિવિધ હોટલોમાં રિટેલ પ્રોવાઈડ કરવાનો બિઝનેસ કરે છે